કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ આપણો વિડીયો છે કે સર જે સરકારે ટેકાના ભાવે બાજરી છે, જુવાર છે, રાગી છે, ડાંગર છે તેની ખરીદી કરવા માટેની જે અત્યારે ફોર્મ ભરવાની જે તારીખ નક્કી કરવામાં આવી છે, કેટલી ખરીદી કરવામાં આવશે, શું ભાવ છે એ હું તમને જણાવું, ક્યારે રજિસ્ટ્રેશન તમે કરાવી શકશો એ જણાવું, શું શું ડોક્યુમેન્ટ જોઈશે અને બાયોમેટ્રિક જે વેરિફિકેશન છે તે પ્રક્રિયા શું છે હું તમને જણાવું. તો બનાસની ખેતી ચેનલ સાથે જોડાયેલા રહો. હજુ સુધી અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. હવે આ વિષયની અંદર તમારો જે અભિપ્રાય હોય, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર અવશ્ય લખજો. આ વિડીયો પસંદ આવે તો બીજા ખેડૂતોને પણ શેર કરજો અને અમારી સાથે જોડાયેલા રહો. જે હું તમને જણાવું તો રાજ્ય સરકાર દ્વારા જે ખેડૂતોને ખરીફ પાકમાં લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવનાર છે તેમાં ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ખરીફ માર્કેટિંગ સિઝન માટે બે હજાર પચીસ છવ્વીસમાં લઘુત્તમ ટેકાના ભાવે ડાંગર ડાંગર બાજરી, જુવાર, રાગી અને મકાઈની ખરીદી કરવામાં આવશે. એક સાથે પાંચ પાકોની ખરીદી કરવામાં આવશે ટેકાના ભાવે. જેની અંદર હું તમને ભાવ જણાવું તો ડાંગર, કોમન ડાંગર માટે ત્રેવીસો ઓગણસિત્તેર પ્રતિ ક્વિન્ટલ. પાછળ હું તમને જણાવીશ કે પ્રતિ ક્વિન્ટલ કેટલું બોનસ મળવાપાત્ર છે એ પણ હું તમને જણાવીશ. ગ્રેડ એ ડાંગર માટે ત્રેવીસો નેવ્યાસી પ્રતિ ક્વિન્ટલ, મકાઈ રૂપિયા ચોવીસો પ્રતિ ક્વિન્ટલ, બાજરી સત્યાવીસો પંચોતેર પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ ત્રણ હજાર છસો ને નવ્વાણું પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી ત્રણ હજાર સાતસો ઓગણપચાસ પ્રતિ ક્વિન્ટલ, રાગી ચાર હજાર આઠસો ને છ્યાસી પ્રતિ ક્વિન્ટલની કિંમત નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત બાજરી, જુવાર તથા રાગીના ટેકાના ભાવે જે રાજ્ય સરકાર દ્વારા પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયાનું બોનસ આપવામાં આવશે. જે તે ખેડૂતો માટે બાયોમેટ્રિક એથેન્ટિક દ્વારા નોંધણી કરવામાં આવશે, બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવશે. ખરીદી એક નવેમ્બરથી ત્રીસ જાન્યુઆરી સુધી કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરતા ઈચ્છા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે, જેમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસીએ મારફત તાલુકા કક્ષાએ નિગમના ગોડાઉન ખાતે આવતીકાલથી એકથી એકત્રીસ ઓક્ટોબર સુધી ખેડૂત ખાતેદારોએ બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા નોંધણી કરવામાં આવશે. આ કૃષિ પાકોના ટેકાની ખરીદીની તારીખ એક નવેમ્બરથી ત્રીસ જાન્યુઆરી સુધી ખરીદી કરવામાં આવશે. એક પહેલી તારીખથી એકત્રીસ ઓક્ટોબર સુધી રજીસ્ટ્રેશન થશે અને એક નવેમ્બરથી ત્રીસ જાન્યુઆરી સુધી આ બા ખરીદી કરવામાં આવશે. નોંધણી માટે જરૂરી પુરાવા જેવા કે આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂનો, સાત બાર આઠની નકલ, ગામ નમૂના બારમાં પાક વાવણી અંગે નોંધ ના થઈ હોય તો પાકની વાવણી અંગેનો તલાટીનો સહી સિક્કા સાથેનો દાખલો, ખેડૂતના નામની બેંક ખાતાની વિગતો જેમ કે બેંક પાસબુક નકલ અથવા તો કેન્સલ ચેકની લાવવાની રહેશે. રાજ્યના જે ખેડૂતો ટેકાના ભાવે લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા હોય તેઓ ઓનલાઈન નોંધણી કરાવવી ફરજિયાત છે. જે માટે ગ્રામ પંચાયત કચેરીનો સંપર્ક કરવામાં આવશે. તેમજ ખેડૂત મિત્રોએ નિગમ દ્વારા ખાસ અનુરોધ નિગમની ઓફિસે પણ રજીસ્ટ્રેશન થઈ શકશે. ગોડાઉન ખાતે વધુ ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી કરાવેલ ખેડૂતોએ એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. ખરીદી સમયે ખેડૂતોએ પોતાનું આધાર કાર્ડ, ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. ખેડૂત ખાતેદાર બાયોમેટ્રિક દ્વારા જથ્થો ખરીદવામાં આવશે. જે ખેડૂતનું રજીસ્ટ્રેશન થશે તે જ ખેડૂતે ત્યાં જથ્થો ભરાવવા માટે જવું પડશે તેવું પણ નોંધણી માટે તેમણે કહ્યું છે. ખાસ ખેડૂતોએ આ દસ્તાવેજો ખોટા અપલોડ ના થાય તે બાબતનું ધ્યાન રાખવું તો અથવા જો તેવી ભૂલ થશે તો ખરીદી રદ કરવામાં આવશે. અને નોંધણી સ્થળ જે તમે જગ્યાએ નોંધણી કરાવવા જાઓ છો ત્યાં નોંધણી કરાવવા પછી ખાસ કાળજી રાખવાની કે દસ્તાવેજ અને ડોક્યુમેન્ટ, તમામ ડોક્યુમેન્ટ જે સારા એવા રિઝલ્ટવાળા ફોટો અપલોડ કરવાના રહેશે. નોંધણી બાબતે કોઈ પણ માહિતી વધુ માહિતી માટે તમને હેલ્પલાઇન નંબરો આપેલા છે. હું તમને જણાવું તો પંચ્યાસી અગિયાર સત્તર સત્તર અઢાર તથા બીજો નંબર છે પંચ્યાસી અગિયાર સત્તર સત્તર ઓગણીસ ઉપર સંપર્ક કરવાનો રહેશે તેમ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમની જણાવ્યું હતું. તો હું તમને ફરી એક વખત નંબર બોલી જાઉં તો પંચ્યાસી અગિયાર સત્તર સત્તર અઢાર તથા પંચ્યાસી અગિયાર સત્તર સત્તર ઓગણીસ ઉપર સંપર્ક કરવાનો રહેશે. હવે જે મેં તમને પહેલાં ભાવ પણ જણાવ્યા અને જે એક વખત ફરી હું તમને ભાવ જણાવું તો ડાંગર કોમન રૂપિયા સોરી ડાંગર કોમન ત્રેવીસો છન્નું પ્રતિ ક્વિન્ટલ, ગ્રેડ એ ડાંગર રૂપિયા ત્રેવીસો નેવ્યાસી પ્રતિ ક્વિન્ટલ, મકાઈ રૂપિયા ચોવીસો પ્રતિ ક્વિન્ટલ, બાજરી રૂપિયા સત્તર સત્યાવીસો ને પંચોતેર પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ રૂપિયા છત્રીસો નવ્વાણું પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી રૂપિયા ચોત્રીસો ઓગણપચાસ પ્રતિ ક્વિન્ટલ, રાગી રૂપિયા ચાર હજાર આઠસો છ્યાસી પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે ખરીદી થશે. બાયોમેટ્રિક ઓથેન્ટિક નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. અને જે ઉતારા મેં તમને ડોક્યુમેન્ટ જણાવ્યા તે આધાર કાર્ડની નકલ, ગામ નમૂનો સાત બાર આઠની નકલ, ગામ નમૂના બારમાં પાણી અંગેની નોંધણી ના હોય તો તલાટીશ્રીનો દાખલો લાવવાનો રહેશે. તો હવે આ હતી જે મેં તમને જણાવ્યું તે તેના ભાવ અને તેની પ્રોસેસ. તો હવે જે એકથી કરી અને એકત્રીસ ઓક્ટોબર સુધી રજિસ્ટ્રેશન થશે. પહેલી નવેમ્બરથી ત્રીસ જાન ત્રીસ જાન્યુઆરી સુધી તેની ખરીદી કરવામાં આવશે. તો આ હતા આજના સમાચાર. આભાર. બનાસની ખેતી ચેનલ સાથે જોડાયેલા રહો. અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન અવશ્ય દબાવો. આ વિષયની અંદર તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર અવશ્ય પૂછી શકો છો, જે તમને યોગ્ય જવાબ પણ આપવામાં આવશે. આભાર. બનાસની ખેતી ચેનલ સાથે જોડાયેલા.